ચાલો, આજે એક એવા વિષય પર વાત કરીએ જે સીએ પરીક્ષા માટે ખૂબ જ મહત્વનો છે, ડિજિટલ ટ્રાન્ઝેક્શનનું ટેક્સેશન. હવે આ વિષય થોડો જટિલ લાગી શકે છે, પણ ચિંતા ન કરતા, આપણે તેને એકદમ સરળ રીતે સમજીશું. વિચારો, એવા બિઝનેસ પર ટેક્સ કેવી રીતે લગાવવો જેની કોઈ દુકાન નથી, કોઈ ઓફિસ નથી, બધું જ ઓનલાઈન છે? આ જ એ મૂળ સવાલ છે જેની સાથે આખી દુનિયાના ટેક્સ કાયદાઓ ઝઝૂમી રહ્યા છે, કારણ કે વેપાર હવે બ્રિક એન્ડ મોર્ટારમાંથી ક્લિક એન્ડ ઓર્ડર પર શિફ્ટ થઈ ગયો છે. તો આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો આ ડિજિટલ ટેક્સનો પડકાર શું છે એ જોઈશું. પછી ઈ કોમર્સના જુદા જુદા પ્રકારો વિશે જાણીશું. એ પછી ભારતે જે બે મુખ્ય ઉકેલો આપ્યા છે, ઇક્વલાઇઝેશન લેવી અને ડિજિટલ એસેટ ટેક્સ, એની ઊંડાણમાં ચર્ચા કરીશું અને છેલ્લે એક પ્રેક્ટિકલ દાખલા સાથે બધું રિવાઇઝ કરી લઈશું.
કોઈ પણ ઉકેલ પર જઈએ એ પહેલાં સમસ્યાને સમજવી ખૂબ જરૂરી છે, ખરું ને? આપણા જૂના પરંપરાગત ટેક્સના કાયદા આ નવી ડિજિટલ દુનિયામાં કેમ કામ નથી કરી રહ્યા? ચાલો, આ પડકારને જરા નજીકથી જોઈએ.
તો મુખ્ય સમસ્યા શું છે? જુઓ, ડિજિટલ દુનિયામાં કોઈ સરહદો તો છે નહીં. એક કંપની અમેરિકામાં બેસીને ભારતમાં બિઝનેસ કરી શકે છે. હવે ટેક્સ અધિકારીઓ માટે એ નક્કી કરવું જ બહુ અઘરું થઈ જાય કે ભાઈ, આ ટ્રાન્ઝેક્શન થયું ક્યાં, પૈસા કોને મળ્યા અને સૌથી મોટો સવાલ, ટેક્સ લેવાનો હક કયા દેશનો? આ જ ગૂંચવણને લીધે સ્ટેટલેસ ઇન્કમ જેવી સ્થિતિ બને છે, મતલબ કે એવી આવક જેના પર કોઈ દેશ ટેક્સ લગાવી જ ના શકે.
હવે આ પડકારોને પહોંચી વળવા માટે પહેલાં એ સમજવું પડે કે ડિજિટલ લેવડદેવડ કેટલા પ્રકારની હોય છે. તો ચાલો, ઈ કોમર્સના જે મુખ્ય મોડલ્સ છે એનું એક ક્વિક ક્લાસિફિકેશન જોઈ લઈએ.
ઈ કોમર્સ ટ્રાન્ઝેક્શનને સમજવાનો સૌથી સહેલો રસ્તો એ છે કે એમાં કોણ કોની સાથે વ્યાપાર કરી રહ્યો છે, એટલે કે બિઝનેસ, ગ્રાહક અને સરકાર. આ ત્રણમાંથી કયા પક્ષો સામેલ છે, આ સમજવું ટેક્સના નિયમો લાગુ કરવા માટે બહુ જ જરૂરી છે.
દાખલા તરીકે B2C એટલે બિઝનેસ ટુ કસ્ટમર, જેમ કે એમેઝોન સીધું આપણને સામાન વેચે. B2Bમાં ઇન્ડિયા માર્ટ જેવા પ્લેટફોર્મ પર બે બિઝનેસ એકબીજા સાથે વેપાર કરે છે. અને હા, દરેક મોડેલ માટે ટેક્સના નિયમો થોડા અલગ અલગ હોઈ શકે છે.
ઓકે, તો આ બધા પડકારો સામે ભારતે શું પગલું ભર્યું? દેશનો પહેલો અને સૌથી મોટો જવાબ હતો ઇક્વલાઇઝેશન લેવી, જેને આપણે ટૂંકમાં ઈએલ પણ કહીએ છીએ. ચાલો, આ શું છે એને બરાબર સમજીએ.
હવે પરીક્ષા માટે એકદમ મહત્વની વાત. આ ઇક્વલાઇઝેશન લેવી એ કોઈ ઇન્કમ ટેક્સ નથી. આનો મતલબ શું થયો? આનો મતલબ એ કે વિદેશી કંપનીઓ જે ટેક્સ ટ્રીટી હોય, એટલે કે ડીટીએએ, એના હેઠળ કોઈ લાભ માંગી શકતી નથી. આ એક અલગ જ પ્રકારનો ડાયરેક્ટ ટેક્સ છે.
આ આંકડો ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે. અમુક ચોક્કસ સેવાઓ પર ઇક્વલાઇઝેશન લેવીનો દર છે 6%.
અને હા, આ લેવી દરેક ટ્રાન્ઝેક્શન પર નથી લાગતી. એ ત્યારે જ લાગુ પડે જ્યારે કોઈ એક વ્યક્તિ કે બિઝનેસ દ્વારા કોઈ વિદેશી કંપનીને આખા વર્ષમાં કરવામાં આવેલી કુલ ચૂકવણી 1 લાખ રૂપિયા કરતાં વધી જાય.
તો આ 6% લેવી કઈ સેવાઓ પર લાગે છે? અત્યારે એનો વ્યાપ મુખ્યત્વે ઓનલાઈન જાહેરાતો પર કેન્દ્રિત છે, જેમ કે ગૂગલ કે ફેસબુક પર જાહેરાત આપવી. સરકારે પહેલાં એ ક્ષેત્રને ટાર્ગેટ કર્યું જ્યાંથી વિદેશી કંપનીઓ ભારતમાં સૌથી વધુ કમાણી કરતી હતી. આખી પ્રોસેસને એકદમ સરળ રીતે સમજીએ. ધારો કે કોઈ ભારતીય બિઝનેસ ફેસબુકને જાહેરાત માટે પૈસા ચૂકવે છે, તો એણે પેમેન્ટ કરતા પહેલાં 6% લેવી કાપીને સરકારમાં જમા કરાવવી પડશે. અને જો એ આવું કરવાનું ભૂલી જાય તો એ જાહેરાતનો ખર્ચો એને ઇન્કમ ટેક્સમાં બાદ નહીં મળે.
ઓનલાઈન જાહેરાતો પછી સરકાર સામે બીજો મોટો પડકાર આવ્યો: ક્રિપ્ટોકરન્સી, એનએફટીઝ, આ બધી વર્ચ્યુઅલ ડિજિટલ એસેટ્સ, એટલે કે વીડીએ. આના માટે તો સરકારે એક આખું નવું જ ટેક્સનું માળખું બનાવ્યું છે. ચાલો, એ જોઈએ.
કાયદામાં વીડીએની વ્યાખ્યાને જાણી જોઈને ખૂબ જ વ્યાપક રાખવામાં આવી છે. આની પાછળનો હેતુ એ છે કે ભવિષ્યમાં કોઈ પણ નવી ટેકનોલોજી આવે, ભલે એ ક્રિપ્ટો હોય, એનએફટી હોય કે બીજું કંઈ પણ, એ આપોઆપ આ કાયદાના દાયરામાં આવી જાય.
હવે આવે છે સૌથી મહત્વનો આંકડો. આને બરાબર યાદ રાખી લેજો: 30%. જી હા, વીડીએ ટ્રાન્સફર કરવાથી જે પણ નફો થાય એના પર સીધો સટ 30%નો ફ્લેટ ટેક્સ. કોઈ સ્લેબ રેટ નહીં, કોઈ બીજી છૂટછાટ નહીં. બસ, જે કમાયા એના પર 30% સરકારને આપવાના, વત્તા સેસ તો ખરો જ.
અહીંયા વીડીએની આવક અને આપણી બીજી આવક, જેમ કે પગાર કે બિઝનેસની આવક, એની વચ્ચેનો તફાવત બહુ મોટો છે. વીડીએમાં જો ખોટ જાય તો એ ખોટને બીજી કોઈ આવક સામે સરભર કરી શકાતી નથી અને ખરીદ કિંમત સિવાય બીજો કોઈ ખર્ચો પણ બાદ મળતો નથી. એટલે નિયમો ખૂબ જ કડક છે.
અને આ બધા પર નજર રાખવા માટે સરકારે 1% ટીડીએસની જોગવાઈ પણ કરી છે. આ એક રીતે સરકાર માટે ટ્રેકિંગ મિકેનિઝમ જેવું કામ કરે છે. જ્યારે પણ કોઈ મોટો વીડીએ ટ્રાન્ઝેક્શન થાય ત્યારે ટીડીએસ કપાય અને સરકારને એની જાણ થઈ જાય છે. આનાથી ટેક્સ ચોરી રોકવામાં મદદ મળે છે.
ચાલો, હવે આ બધી થિયરીને એક પ્રેક્ટિકલ ઉદાહરણમાં મૂકીને જોઈએ. બરાબર એવો જ દાખલો જેવો પરીક્ષામાં આવી શકે છે. અહીં એક કેસ સ્ટડી છે. શ્રી અભિનવની આવકમાં બે વસ્તુઓ છે. એક તો એફડીમાંથી મળતું વ્યાજ અને બીજું વીડીએ વેચવાથી થયેલો નફો. તો હવે સવાલ એ છે કે એમની ટોટલ ટેક્સની જવાબદારી કેટલી થશે?
ચાલો, ગણતરી જોઈએ. સૌથી પહેલાં તો વીડીએની જે આવક છે, 4,41,000, એના પર સીધો 30% ટેક્સ ગણવામાં આવ્યો.
અહીં ખાસ નોંધવા જેવી વાત એ છે કે એમની બીજી આવક ટેક્સની લિમિટ કરતાં ઓછી છે, એટલે એના પર કોઈ ટેક્સ નથી. છેલ્લે કુલ ટેક્સમાંથી જે ટીડીએસ કપાયો છે એ બાદ કરી દેવાનો. અને આમ બધી ગણતરીઓ પૂરી કર્યા પછી આપણે અંતિમ જવાબ પર પહોંચીએ છીએ. શ્રી અભિનવને કુલ 1,21,972 રૂપિયાનો ચોખ્ખો ટેક્સ ભરવાનો થશે.
તો ચાલો આખા વિષયનું એક ઝડપી રિવિઝન કરી લઈએ. પરીક્ષા માટે શું શું યાદ રાખવું? ઇક્વલાઇઝેશન લેવીનો દર 6%, વીડીએ પર ફ્લેટ 30% ટેક્સ, વીડીએની ખોટ કોઈ પણ આવક સામે સેટ ઓફ નહીં થાય અને વીડીએ પર 1% ટીડીએસ. આટલું યાદ હશે તો પરીક્ષામાં બહુ કામ લાગશે.
આ તો થઈ અત્યારની વાત, પણ જેમ જેમ ટેકનોલોજી આગળ વધશે, એઆઈ અને મેટાવર્સ જેવી નવી દુનિયાઓ બનશે, ત્યારે ટેક્સના કેવા નવા પડકારો આવશે અને સરકાર કેવા નવા ઉકેલો લાવશે? આ એક એવો સવાલ છે જે આપણને વિચારતા કરી દે છે.